તો સાથે જ વાત કરીએ તો 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી તો કરવામાં આવી છે, પરંતુ આ ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે. ઉકાઈ ડેમના 4 દરવાજા 4 ફૂટ સુધી ખોલાયા છે. 40,244 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની સપાટી 335 ફૂટ પર પહોંચી. ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે 345 ફૂટ. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ઉકાઈ ડેમમાં નવા નીરની આવક 98,024 ક્યુસેક છે અને તેની જે સપાટી છે 334.23 ફૂટ ઉપર પહોંચી ચૂકી છે, જ્યારે ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે 345 ફૂટ, જેના કારણે આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમની સપાટી 335 ફૂટ પર પહોંચી. ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે 345 ફૂટ. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ઉકાઈ ડેમમાં નવા નીરની આવક 98,024 ક્યુસેક છે અને તેની જે સપાટી છે 334.23 ફૂટ ઉપર પહોંચી ચૂકી છે, જ્યારે ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે 345 ફૂટ, જેના કારણે આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.